નમસ્કાર મિત્રો, આપ સૌના સાથ અને સહકારથી જ અમે અહીં સુધી પહોંચી શક્યા છીએ અને અમારા વિડીયોમાં બનતી દરેક દેશી રેસીપી અમે જરૂરિયાતમંદ લોકો અને શાળાના બાળકો સુધી પહોંચાડીએ છીએ. તો આપ સૌને નમ્ર વિનંતી છે કે અમારા વિડીયોને વધુમાં વધુ લાઇક અને શેર કરજો અને જો તમે યુટ્યુબમાંથી જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુકમાંથી જોતા હોય તો મારા પેજને ફોલો કરી દેજો, જેથી કરીને અમે વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકીએ.
Welcome to Family Village Cooking.
આજે આપણે બનાવવાના છીએ ગુજરાતીઓની પ્રિય મીઠાઈ પુરણપોળી. પુરણપોળી બનાવવા માટે અડધો વાટકો મેં તુવેરની દાળ લીધી છે. તુવેરની દાળને આપણે બે પાણીએ ધોઈ લઈએ. દાળને બે પાણીએ ધોઈને ચોખ્ખી કરી લીધી છે. હવે બાફવા માટે કુકરની અંદર મેં પાણી નાખ્યું છે તળિયે, પણ દાળને આપણે કુકરમાં તળિયે નથી મૂકવાની, છૂટી નથી બાફવાની. એને આ રીતે તપેલીની અંદર મૂકવાની છે અને એની અંદર આપણે પાણી નાખશું થોડુંક. એના ઉપર છીબું ઢાંકી દેવાનું છે અને માથે થોડો વજન મૂકી દેવાનો છે. કુકરનું ઢાંકણું બંધ કરી અને 4 સીટી કરવાની છે. પૂરણપોળીની પૂરી બનાવવા માટે ઘઉંનો ઝીણો રોટલીનો લોટ 2 વાટકી ભરીને લીધો છે અને થોડુંક મોણ માટે તેલ નાખીએ.
તુવેરની દાળ આપણી બફાઈ ગઈ છે, એને આપણે એક લોયામાં ઠારવા માટે મૂકી દઈએ. એકદમ સરસ રીતે બફાઈ ગઈ છે. બાફેલી તુવેરની દાળમાં આ દળેલી ખાંડ છે, 3 ચમચી દળેલી ખાંડ નાખીશું અને સતત હલાવતા રહેવાનું છે, નહીંતર દાળ છે એ નીચે બેસી જાય. ધીમા તાપે ખાંડ અને દાળ છે એને શેકવાની છે. ખાંડ બરાબર ઓગળી જાય અને સેજ છે આ માવો ઘટ થઈ જાય ત્યાં સુધી એને તાપ ઉપર રાખવાના છે. આ તુવેરની દાળનો માવો છે એ ખાંડ ઓગળી જાય ને બરાબર શેકાઈ જાય એટલે નીચે ઉતારીને એની અંદર 1 ચમચી મોટી ભરી અને ઘી નાખવાનું છે. અને પછી આને ખુલ્લું ખુલ્લું રાખીને સાવ ઠરવા દેવાનું છે. પૂરણપોળીનો માવો આપણો ઠરી ગયો છે. હવે એની અંદર આપણે અડધી ચમચી ભરી અને એલચી પાવડર નાખવાનો છે.
સરસ મજાનો લચકો થઈ ગયો છે, પાણીનો ભાગ સાવ નથી. મીડિયમ સાઇઝનો લુવો લીધો છે અને આ રીતે આપણે છે ને મોટો કરી દેવાનો છે હાથની મદદથી. મોટો કરી દઈને આ રીતે પછી એની અંદર પૂરણનો થોડોક લચકો મૂકી દેવાનો છે નાનો. પછી આ રીતે એને પેક કરી દેવાનું છે. થોડોક કોરો લોટ નાખી અને આ રીતે વણી નાખવાનું છે. આપણી પોળી હવે તૈયાર છે. ઉપરથી ઘી લગાવી દઈએ. તૈયાર છે આપણી પુરણપોળી. વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર જરૂરથી કરી દેજો.